તો સ્વાગત છે તમારું મારા નાના એવા વ્લોગમાં. આજે તમને જો વ્લોગ જોવાની મજા જ આવશે.
कौन है ये लोग?
આપણે ગાંડી ગીરમાં રાજકોટથી અમારા એક મહેમાન આવ્યા છે. એ બે ત્રણ વર્ષથી કહેતા હતા કે અમારે તમારી ગાંડી ગીરમાં આવવું ફરવા. મેં કીધું આવો યાર, દિવાળીમાં આવો. એટલે દિવાળીમાં તો એ લોકોથી ન પુગાણું, પણ હવે આવી ગયા એટલે ચાર પાંચ જણા આવ્યા. જો તમને અત્યારે તો હજી હું તો ઉઠી ગયો, એ બધા ઉતારી રાતે બે અઢી ત્રણ વાગે પી ગયા. એટલે જો તમને બતાવું, જોઈ લ્યો પેલા. આ દા બે કૂતરા જો પડ્યા ને, આ રાજકોટ વાળા જો અહીંયા આવ્યા
पैसा ही पैसा होगा।
આપણે ગાંડી ગીરમાં. હવે એ લોકો જાગે પછી આપણે એ પ્રમાણે ક્યાં ફરવા જઈએ એ તમે જોજો, આ વ્લોગમાં મજા આવશે.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकल।
મહેમાન તો આવ્યો એટલે મને લાગતું હતું કે એ નાની ગાડી લઈને આવ્યા હશે કદાચ, એટલે મેં કંઈ પૂછ્યું ને એટલે મેં અહીં પૂગ્યા ને એટલે ગાડી જોઈ યાર હું તકીત પામી ગયો. રાજકોટથી એ લઈને આવ્યા, તમને બતાવું જોજો.
म्यूजिक।
આ ગાડી લાવી સીએનજી ની, રાજકોટથી ચાર પાંચ જણા આવ્યા, પાંચ તો એમાં ગાદલા નાખીને આવ્યા, એટલે ગમે ત્યાં હુવા થાય, સમજાણું? એને તો આ બધું અજાણું કહેવાય ને ભાઈ. હા તો પછી આપણે ગૌતમભાઈ આપણે સારું ભાઈ, હારા મારું જાગી ગયા.
સુનિલભાઈ હું છે ભાઈ? હારું
नहीं।
બસ હો, આગળ બસ નાસ્તો કરીને બસ તારો ફોન આવ્યો છે, આવ્યો ભાઈ.
હા હજી બોડીદરમાં આપણે ગૌતમભાઈ કામ આવે, આ લોકોને આપણે અહીંયા ગાંડી ગીરમાં કેમ આવીએ, અમને પાછા એ રાજકોટમાં કેમ આવીએ, એટલે એ પ્રમાણે
मैं तो तेरे को हरामी समझता था, तू तो राम निकला रे, देव मानुस निकला रे।
મજા હતી ભાઈ. સારું ભાઈ, જાગી ગયા. હું કે રાજકોટથી અહીંયા આવવાની ટ્રીપ મજા આવી ગઈ?
ફૂલ મજા આવી ગઈ.
આ ઓલા બધાને આ ભાઈઓ કેમ મજા આવી? હા ભાઈને તો હજી જગાડું યાર.
और पचास रुपया कट ओवर एक्टिंग के।
એ આપણે એ લોકોને હવે ફરવા ક્યાં જવું એ પૂછી લે. સતીશભાઈ ક્યાં ફરવા જવું?
જાય આમ દીવ બાજુ આપણે ભાઈ.
દિવસ જવું
अभी मजा आएगा ना।
એમ ફરવા જ ને?
દિવસ જવું ને ફરવા જ જવું.
હા તો વાંધો નહીં હો ભાઈ. હાલો ભાઈ, પેલા દીવ ફરવા જવાનું થાય, પછી એ લોકોને સોમનાથ જવું હશે, ગાંડી ગિરનાર દર્શન નહીં તમને થશે આ વ્લોગમાં. આ વ્લોગમાં તો કદાચ નહીં થાય, પણ બીજો વ્લોગ તમારે જોવો પડશે, એટલે ભૂલતા તો નહીં જ. આમ તો મજા આવે છે એ લોકોને આપણે શું કહેવાય કે આપણે આ બાજુનું દર્શન કરાવીએ. એટલે શું કહેવાનું છે ભાઈ ગૌતમભાઈ?
બસ શાંતિ કયો ભાઈ.
હા
ए उठा ले रे देवा, उठा ले रे बाबा।
એટલે હું મજા આવે એ લોકોને એમ. ભલે હાલો તમે વ્લોગમાં બન્યા રહેજો, એટલે તમને મજા આવે અને જોવાનું ભૂલતા નહીં. સ્કીપ તો કરતા જ નહીં, એમ અમુક સીન હોય જાય પછી હાવ જોઈએ આમાં વચ્ચે આવી ગયા હોય તો પછી જોવાનું ભૂલાઈ જાય એમ, એટલે જોજો એમ પાછા.
मैं नहीं मानता।
ભાઈ નાવા ધોવાનું તો બાકી છે, એમને એમ છે કાલનો નાહી ધોઈને પછી પહેલાં તો આપણા આપણા ઘરે જઈએ. અમારા જીજાજીના ઘરે અત્યારે તો આવ્યા થઈ રાતે, એટલે એને પહેલાં આપણા ઘરે લઈ જઈએ, પછી ત્યાંથી આપણે દીવ શોર્ટકટ થાય કે નહીં, દસ પંદર કિલોમીટરમાં આવી જાય.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
ત્યાંથી પછી દીવ ફરવા લઈ જાય, ઘરે જઈને નાહીએ ધોઈએ. એ પ્રમાણે વ્લોગમાં બનાવી રહેજો, તમને મજા જ આવશે. હવે પાછા એ લોકો આપણા જેવા જ છે, ખેલ કરે એવા, એટલે કોમેડી તો ફૂલ થવાની આમાં. આ જો ભાઈ રાજકોટના માણસો છે ને ભાઈ, જો ફાકી બાકી એને બધી જો બધું લઈને જાય વેલા.
क्यों हिला डाला ना?
આપણો ભાણિયો સત્યાભાઈ. હા ભાઈ, હાલો ભાઈ, આપણે ગાડી હકાવવાની છે. આ લોકો કે સુનિલભાઈ તમે હાંકી લ્યો,
अरे कहना क्या चाहते हो?
બરાબર? આ ગાડી હાંકવાની છે. હાલો આપણે આપણા ઘરે જઈએ. હાલો ભાઈ સતીશભાઈ જઈએ ને.
હા હાલો હાલો જય ભાઈ, સુનિલભાઈ ના ઘરે જઈ.
હા જો આ બધીમાં સુવિધા જો આ લોકોને જો એક મિનિટ બતાવો ભાઈ. જો આ ગાદલા બદલા ને આ બધી રાજકોટ વાળા હો ભાઈ.
ઈયો ધબધબાટી.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
ભાઈ આ ગાડી હાંકવાની એવી મજા આવે ને કે કઈ ન ઘટે યાર. ફોર વ્હીલ ગમે એવી હાઈ હોય ને ભૂલાઈ જાય હો, હાસુ કહું ને. અને આ ગાડીના જે શોખીન હોય એ કોમેન્ટ કરજો ભાઈ.
नहीं।
કેમ છે જોઈ લો, એક નંબર મોજ આવે. આ પાછો વિસ્તાર કયો યાર, ગાંડી ગીર તો કહો.
जलवा है हमारा यहाँ।
જો મિત્રો ભાઈ આ લોકોને હે ને નાસ્તો કરવો હતો, એટલે આપણા ઘરે હજી પીગા નથી, એટલે આપણે અડવી નાસ્તો કરવા રોઈ કે ગાંઠિયા બાઠિયા કીધું ખાઈએ. સતીશભાઈ ગાંઠિયા ખાવ બીજું કઈ? એટલે એ બધીને ગાંઠિયા બાઠિયા નાસ્તો હારી પેટ ભાઈ કરાવી દઈએ, એટલે આપણા ઘરે જઈએ અને પછી ત્યાંથી દીવ જાય. એટલે જોવાનું ભૂલતા નહીં ભાઈ, મજા ફૂલ આવવાની છે, કોમેડી થશે, કેમ કે બધા માણસો આપણા જેવા જ છે. આમ તો ગાંડી ગીર જેવા જ કહેવાય.
કોમેડી થઈ જાય બગડાનો બોલશે ભાઈ, તમે ખાલી લોક જોતા રહીજો, ખાલી જુઓ તમે.
ओ भाई मारो मुझे, मारो मारो मुझे मारो।
એમ કોમેડી થાય, આખું વ્લોગ જોવાનું ભૂલતા નહીં. ભલે તમારે બીજો વ્લોગ જોવો પડે ને તો એટલો ટાઈમ કાઢી લેજો.
હરામી હો બેટા.
અરે ભાઈ ગરમ ગરમ ગાંઠિયા આવી ગયા, ચા આવી ગઈ.
નાઇસ.
હવે ભાઈ ખાજો હો ભાઈ. તો ભલે
હાલો હાલો સુનિલભાઈ, તમે તો ગાંઠિયા
ચાલો ભાઈ, હવે આપણે પછી ગાંઠિયા બાઠિયા ખાઈ આપણે ઘરે જઈએ, ત્યારે જોતા રહેજો બરોબર. તો ભાઈ આપણે ઉના હાઈવે ઉપર જો આવવું હોય ને, નાસ્તો કરવો હોય ને, તો આ ખોડિયાર હોટલ છે, આપણા ભાઈબંધ જ છે બરોબર, ગમે ત્યારે નામ દેવાનું.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
બધી વસ્તુ નાસ્તો એટલે પ્યોર તમને યાર. જો કે આપણે ગાંડી ગીરમાં બધું પ્યોર જ હોય, તો બહુ મજા આવશે એવું છે. બધા રાજકોટ વાળાની મજા આવી ગઈ. આપણી ગાડી.
A few moments later.
આગળનું ટ્રેલર તમે જોઈ લ્યો, જોવાનું ભૂલતા નહીં. જો આવી જ મજા આવવાની છે. આ બધા સીન તમારા આગલા બ્લોગમાં જોવાના છે. જોઈને કહેજો કેવી મજા આવી અને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો ભાઈ, આ બધાને દીવમાં એવી મજા આવી કે યાર વાત પૂછોમાં. તમે જોઈને કહેશો કે નહીં ભાઈ, ફૂલ મોજ કરી આ લોકોએ. મળીએ આગલા વ્લોગમાં. જય માતાજી.